નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા છે મોટા સમાચાર. આજે બજાર ખુલતાની સાથે જ એક જોરદાર ઉથલપાથલનો માહોલ જોવા મળ્યો છે. તો આજના અઢાર કેરેટ, બાવીસ કેરેટ, ચોવીસ કેરેટ અને સાથે જ એક કિલો ચાંદીનો ભાવ જાણીશું. તો મિત્રો, હવે સોના ચાંદીના ભાવમાં વધારો થશે કે ઘટાડો, એના વિશે પણ આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમને દરરોજના સોના ચાંદીના ભાવ અને હવે ભાવ કેવા રહેશે તેના વિશેની માહિતી મળતી રહે.
ચીન અને અમેરિકા વચ્ચે ફરીથી ટ્રેડ વોર વકરવાની સંભાવનાઓ તથા યુક્રેન રશિયા વચ્ચેનું યુદ્ધ વકરતા સોનાના ભાવને આગળ વધવા મદદ કરી હતી. વૈશ્વિક સોનું સ્પોટની સાથે વાયદામાં પણ ઉછળ્યું હતું. કોમેક્સ ખાતે સોનું સિત્તેર ડોલર વધી ત્રણ હજાર ત્રણસો ચોર્યાસી ડોલર રહેતા સ્થાનિક વાયદામાં મોડી સાંજે રૂપિયા સોળસો સત્યાસી ઉછળ્યું હતું. સોનાની પાછળ વૈશ્વિક ચાંદી છત્રીસ સેન્ટ વધી તેત્રીસ પોઈન્ટ આડત્રીસ ડોલર રહેતા સ્થાનિક વાયદામાં રૂપિયા એક હજાર દસ વધીને મુકાતી હતી, જ્યારે અમદાવાદમાં રૂપિયા એક હજાર વધી રૂપિયા સત્તાણું હજાર પાંચસો રહી હતી. તો ત્યારબાદ હવે સૌથી પહેલાં જાણી લઈએ આજના ચાંદીના બજાર ભાવ. તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ સો પોઈન્ટ દસ રૂપિયા છે. આઠ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો પોઈન્ટ એંસી રૂપિયા છે. દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર એક રૂપિયા છે. સો ગ્રામ ચાંદીનો ભાવ દસ હજાર દસ રૂપિયા છે, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ એક લાખ સો રૂપિયા છે. કાલની તુલનામાં એક કિલો ચાંદીના ભાવમાં સો રૂપિયાનો વધારો થયો છે. તો ત્યારબાદ હવે અઢાર કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર ચારસો ચૌદ રૂપિયા છે. આઠ ગ્રામ સોનાનો ભાવ ઓગણસાઠ હજાર ત્રણસો બાર રૂપિયા છે. દસ ગ્રામ સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર એકસો ચાલીસ રૂપિયા છે. સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ એકતાલીસ હજાર ચારસો રૂપિયા છે. કાલની તુલનામાં સો ગ્રામ સોનાના ભાવમાં સો રૂપિયાનો વધારો થયો છે. ત્યારબાદ હવે બાવીસ કેરેટ સોનાના ભાવ જાણીએ તો એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર એકસઠ રૂપિયા છે. આઠ ગ્રામ સોનાનો ભાવ બોતેર હજાર ચારસો અઠ્યાસી રૂપિયા છે. દસ ગ્રામ સોનાનો ભાવ નેવું હજાર છસો દસ રૂપિયા છે, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ છ હજાર સો રૂપિયા છે. કાલની તુલનામાં સો ગ્રામ સોનાના ભાવમાં સો રૂપિયાનો વધારો થયો છે. તો મિત્રો, હવે જાણીએ આજના ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ. તો આજે ચોવીસ કેરેટ સોનાનો એક ગ્રામનો ભાવ છે નવ હજાર આઠસો પંચ્યાસી રૂપિયા. આઠ ગ્રામ સોનાનો ભાવ છે ઓગણએંસી હજાર એંસી રૂપિયા. દસ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાણું હજાર આઠસો પચાસ રૂપિયા છે, જ્યારે સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ અઠ્યાસી હજાર પાંચસો રૂપિયા છે. તો કાલની તુલનામાં સો ગ્રામ સોનાના ભાવમાં સો રૂપિયાનો વધારો થયો છે.